ખ્યાતિ હોસ્પિટલ કાંડના વધુ એક ડાયરેક્ટરની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જ્યારે આ ઘટના અમદાવાદમાં બની અને તેને એક કોલ આવ્યો તેના સાગરીતોનો, ત્યારબાદથી આ આરોપી મહિલા છે તે રાજસ્થાન ભાગી ગઈ હતી અને રાજસ્થાનમાં અલગ અલગ વિસ્તારોમાં તે રહેતી હોવાની વિગતો પણ સામે આવી છે. આ મહિલા આરોપીને લઈને પણ મહત્વના ખુલાસા થયા છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં તેની શું ભૂમિકા હતી તે સમગ્ર મામલાને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનમાં કેવી રીતે આખું ઓપરેશન પાર પાડ્યું, વિગતવાર શું માહિતી આપી રહ્યા છે પોલીસ ઇન્સ્પેક્ટર, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કડી તાલુકાના બોરીસણા ગામમાં થોડાક દિવસ પહેલા મેડિકલ ચેકઅપના બહાને ખ્યાતિ હોસ્પિટલ દ્વારા જે કેમ્પ રાખવામાં આવ્યો હતો, ગરીબ લોકોને ભોળાવી ફોસલાવીને તેમને હોસ્પિટલ ખાતે બોલાવીને બોડી ચેકઅપના બહાને તેમ 9 લોકોની એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી હતી, જેમાં 2 લોકોના મૃત્યુ નિપજ્યા હતા. આ ઘટનાના પગલે હોબાળો મચ્યો હતો અને આ સંદર્ભમાં ખ્યાતિ હોસ્પિટલના ડાયરેક્ટર, ચેરમેન સહિત 7 લોકો સામે પોલીસ ફરિયાદ પણ થઈ હતી, જેમાં 2 પોલીસ ફરિયાદ કડી પોલીસ સ્ટેશન ખાતેની એક વસ્ત્રાપુર મળીને ટોટલ 3 પોલીસ ફરિયાદ થઈ હતી. ત્યારબાદ આ ઘટનાની ગંભીરતા લઈને અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા આ સમગ્ર કેસની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપી હતી ને ક્રાઇમ બ્રાન્ચે એક બાદ એક આરોપીઓની ધરપકડનો દોર ચલાવ્યો હતો. અત્યાર સુધી આજે જે મહિલા આરોપી ઝડપાઈ છે તેને મળીને 6 આરોપીઓની ખ્યાતિ હોસ્પિટલ કાંડ મામલામાં પોલીસે ધરપકડ કરી છે. જ્યારે અન્ય મુખ્ય જે આ હોસ્પિટલનો ચેરમેન છે કાર્તિક પટેલ, તે હજી વિદેશ હોવાથી પોલીસ તેના સુધી પહોંચી શકી નથી. ત્યારે વાત કરીએ તો જ્યારે આ ઘટના બની ત્યારે ચિરાગ રાજપૂત નામનો જે આરોપી છે તેના દ્વારા આરોપી રાજશ્રી કોઠારીને જાણ કરવામાં આવી હતી કે તેમના વિરુદ્ધ ફરિયાદ થઈ છે અને હવે પોલીસ તેમને પકડી હશે, જેના કારણે રાહુલ જૈન, ચિરાગ રાજપૂત અને રાજશ્રી કોઠારી છે તેઓ તાત્કાલિક રાજસ્થાન તરફ ભાગ્યા હતા. આ દરમિયાન સિમલવાડા, ભીલવાડા સહિતના અલગ અલગ વિસ્તારોમાં રાજશ્રી કોઠારી પોતાના સગા સંબંધોને ત્યાં છુપાઈ છુપાઈને રહેતી હતી. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે માહિતી મળી હતી. ત્યારે ગઈકાલની આસપાસ છે રાજશ્રી કોઠારી પોતાના પતિ સાથે કોટા તરફ જવા નીકળે છે અને આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેનો પીછો કરે છે અને તેને ઝડપી લે છે. આ મામલાને લઈને શું કહી રહ્યા છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર વીબી આલ, તે સાંભળી લો.
રાજેશ્રીબેન કોઠારી પણ રાજસ્થાન તરફ ગયેલા. તેમનું મૂળ વતન છે સિમલવાડા અને સિમલવાડા ખાતે થોડા દિવસ રોકાણા, ત્યારબાદ ભીલવાડા ખાતે થોડા દિવસ રોકાણા અને ત્યારબાદ ભીલવાડા આજુબાજુ અને કોટા વિસ્તારમાં રોકાણા હતા. અમારી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાર્યરત હતી. એ પૈકીની અમારી બે ટીમો રાજસ્થાન ખાતે હોલ્ડ હતી અને ટેકનિકલ સોર્સ અને સાયબર ટેકનિકલ દ્વારા અમને અમુક નંબરો મળેલ હતા. આ નંબરો અને અમારી ત્યાંની ટીમ દ્વારા હ્યુમન સોર્સ દ્વારા ખરાઈ કરતા ગઈકાલ રાત્રે રાજેશ્રીબેન અને એમના પતિ કોટાથી ભીલવાડા તરફ જનાર છે. આ બાબતનું હ્યુમન સોર્સ દ્વારા અમારા પીએસઆઈ શ્રી મસાણી સાહેબને મેસેજ મળતા તેઓ એક્ટિવ થઈને તેઓને રાત્રે એમને પકડવામાં સફળતા મળેલ છે. રાજેશ્રીબેન અમદાવાદમાંથી સૌપ્રથમ ગાંધીનગર થઈ અને એમના વતન છે સિમલવાડા. સિમલવાડામાં થોડાક દિવસ રોકાણા, ત્યારબાદ એમના એક સગાવાલાનું ઘર છે ભીલવાડામાં, ત્યાં એ લોકો રહ્યા. ત્યારબાદ એમને અમારી ટીમો અમને ખબર પડી ગઈ કે ક્રાઇમ બ્રાન્ચ અમારી પાછળ છે, તો ભીલવાડાથી છોડીને કોટા તરફ ગયા છે અને કોટા, ભીલવાડા અને ડુંગરપુર, ઉદયપુર આ વિસ્તારોમાં એમના જે સગાવાલા છે, સંબંધીઓ છે, એટલા વિસ્તારમાં એ ફરતા હતા અને એમને ચોક્કસ ખબર હતી કે ક્રાઇમ બ્રાન્ચ અમારી ગમે ત્યારે ધરપકડ કરી શકે છે. અગાઉ જે આરોપી પકડવામાં આવેલા છે, જેમાં ડૉક્ટર પટોલિયા, ચિરાગ રાજપૂત જે ડિરેક્ટરો છે અને રાહુલ જૈન સીઈઓ તરીકે હતા, તો આ લોકો અને એમના ચેરમેન કાર્તિક પટેલ દ્વારા અવારનવાર હોસ્પિટલ બાબતની મિટિંગો કરવામાં આવેલ હતી અને બેન એ મિટિંગોમાં હાજર રહેતા હતા. જેઓનો આ હોસ્પિટલની અંદર 3.96% એટલે કે 4% જેટલો હિસ્સો છે. 2021માં કોવિડ પછી આ હોસ્પિટલમાં તેઓ એન્ટર થયા છે અને ડિરેક્ટર તરીકે એમની ફરજ બજાવતા હતા.
સાહેબ, અત્યાર સુધીમાં જે આરોગ્ય વિભાગના અધિકારીઓ છે તેમની કોઈ ધરપકડ નથી, તેમનો કોઈ સ્પષ્ટ રોલ સામે આવ્યો છે કે કેમ? તેમની ધરપકડ લેવાની કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ?
હાલમાં જે આરોપીઓ પકડાયા છે એ તદુપરાંત મેડિકલ એવિડન્સ અને આરોગ્ય વિભાગ બાબતમાં હાલમાં અમે તપાસ કરી રહ્યા છીએ. જો આ બાબતમાં કોઈનો રોલ આવશે તો એમની પણ ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, આ બેનનો શું રોલ છે આખા દર્દીઓના મોતકાંડમાં અને ખાસ તો કૌભાંડની અંદર?
રાહુલ જૈન દ્વારા હોસ્પિટલ ખોટ કરી રહી છે અને વધુને વધુ સરકારી નાણાં મળે, વધુને વધુ પેમેન્ટ મળે, તો આ બાબતે ડિરેક્ટરોની મિટિંગો કરવામાં આવતી હતી અને આ બેનશ્રીનો જે 4% હિસ્સો છે તો તે અવારનવાર આ મેડિકલ ટીમ સાથે અને ચેરમેન સાથે અને એમના ડિરેક્ટરો સાથે રહીને મિટિંગો કરતા હતા. હોસ્પિટલને કઈ રીતે ખોટમાંથી બચાવવી અને હોસ્પિટલને આ ખોટમાંથી બચાવીને હોસ્પિટલ કેવી રીતે વધુ નફો કરે એ દિશામાં આમનો પણ પ્રયાસ રહેતો હતો. સૌથી મુખ્ય રોલ જે મેનેજિંગ ડાયરેક્ટર એટલે જે મેનેજમેન્ટ હોસ્પિટલનું જે સંભાળતા હતા, જે ચિરાગ રાજપૂત સંભાળતા હતા અને એનો જે સીઈઓનું કામગીરી કરતા હતા રાહુલ જૈન, આ લોકો આ બાબતનું ધ્યાન રાખતા હતા અને એમના ચેરમેન તરફથી પણ એમને સૂચનાઓ મળતી હતી અને એમની જે medical team plus marketing team અને ડિરેક્ટરની ટીમે સાથે રાખીને સંકલન રહીને આ બાબતમાં કામગીરી કરતા હતા.
દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.